નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું maths અને reasoning. તો ચાલો શરૂઆત કરીએ. maths reasoning માં સૌપ્રથમ એક્ઝામ્પલ છે બોર્ડ માસનું, બરાબર છે? એ તમે ભાગુ સભા કરો છો તે, બરાબર? તો જોઈ લઈએ એક્ઝામ્પલ. શું કીધું છે? કૌંસમાં આપ્યું છે આ મુજબનું, એના ભાગાકારમાં છે 75, બરાબર? હવે સૌપ્રથમ જ્યારે પણ કૌંસ આપેલો હોય તો સૌથી પહેલાં કૌંસ છે એને છૂટો પાડવાનો રહેશે, બરાબર? એની અંદર જે હશે એને કરવાનું રહેશે, ત્યારબાદ કૌંસની બહારના જે હશે એને જોઈશું, બરાબર? આ ભાગાકાર છે. ચાલો કૌંસની અંદર પણ જોઈશું આપણે કે સૌથી પહેલાં શું કરવું, તો ભાગુસબા, આ જે નિયમ છે એના આધારે સૌપ્રથમ કરીશું ભાગાકાર, ત્યારબાદ તેને ગુણાકાર, પછી સરવાળો કરીશું અને પછી બાદબાકી કરીશું. સૌપ્રથમ અહીંયા ભાગાકાર છે, તો હા, તો અહીંયા શું છે 32 ભાગ્યા 2, તો શું થશે 16 દુ 32, તો આપણને મળશે 16. તો 15 ગુણ્યા 16 ગુણ્યા 5, કૌંસ, આ ભાગાકાર છે, આ થઈ જશે 75, બરાબર? હવે આ ગુણાકાર છે, આ ભાગાકાર છે, બરાબર? તો આપણે સૌપ્રથમ ભાગાકાર કરી દઈએ જેથી સરળતા રહે. 75 ક્યાં આવી જશે? નીચે આવી જશે, ભાગાકાર કરીશું તો, બરાબર? 75 કોના ઘડિયામાં આવે છે? 15ના. 15 પંચા 75 થશે. કોણ વધ્યું? 16. તો આપણો જવાબ શું થશે? આપણો જવાબ થશે 16, બરાબર? તો અહીંયા જવાબ શું આવશે? આપણો ઓપ્શન બી છે સાચો જવાબ થશે, જવાબ આવશે 16, બરાબર? ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ કરીએ. આ સરેરાશ ચેપ્ટરનું છે, બરાબર? જોઈ લઈએ. હોકી ટીમના 20 ખેલાડીઓની સરેરાશ ઉંમર 19 વર્ષ છે. જો તેમની ઉંમરમાં કોચની ઉંમર ઉમેરવામાં આવે તો તમામની ઉંમરની સરેરાશ ઉંમર 20 વર્ષ થાય છે. તો કોચની ઉંમર શું હશે? આપણે કોની ઉંમર શોધવાની છે? કોચની ઉંમર, બરાબર? તો એક એક લાઈન છે એના પરથી દરેક વસ્તુ ડેટા છે એ મેળવતા જઈએ. સૌપ્રથમ શું કીધું કે 20 ખેલાડીઓની સરેરાશ ઉંમર 19 વર્ષ છે, બરાબર છે? સરેરાશ એટલે એક્સ બાર લઈએ. કેટલી છે ઉંમર? 19. તો 19 બરાબર શું થશે? 20 ખેલાડીઓની સરેરાશ ઉંમર, મતલબ કે ઉપર આવશે ખેલાડીઓની ઉંમરનો સરવાળો, ખેલાડીઓની ઉંમરનો સરવાળો અથવા તો કુલ અવલોકનની સંખ્યા, અવલોકનોનો સરવાળો, બરાબર? અવલોકનો કેટલા છે? ટોટલ ખેલાડીઓ કેટલા છે? 20, બરાબર? તો ખેલાડીઓની ઉંમરનો સરવાળો ધારો કે આપણે જે સરવાળો છે એને લખીએ X1, બરાબર છે. અહીંયા x1 લખીએ તો અહીંયા થશે x1 by 20, બરાબર. તો x1 શું મળશે? 20 અહીંયા જતા રહે, 19 દુ 38 એટલે 380 થશે, બરાબર. હવે નેક્સ્ટ શું કીધું કે જો તેમની ઉંમરમાં કોચની ઉંમર ઉમેરવામાં આવે, જે આ ઉંમર છે એમાં કોચની ઉંમર ઉમેરવામાં આવે તો તમામની સરેરાશ કેટલી થાય છે? 20, બરાબર. અહીંયા નવી સરેરાશ કેટલી થાય છે? 20, બરાબર. ક્યારે? જ્યારે x1માં મતલબ કે જે 380 છે એમાં x2 ઉમેરીએ, મતલબ કે આ કોની ઉંમર છે? કોચની ઉંમર, બરાબર. તો અહીંયા નીચે શું થશે? 20, એક કોચ ઉમેરાયા તો કોણ થશે? 21 થશે, બરાબર છે. અહીંયા શું થયું? 21 દુ 42 એટલે 420 બરાબર 380 વત્તા x2 થશે. આપણે શું શોધવાનું છે? કોચની ઉંમર શોધવાની છે. તો x2 બરાબર શું થશે? 420 માઇનસ 380, મતલબ કે 40 વર્ષ શું થશે? કોચની ઉંમર થશે, બરાબર. તો અહીંયા જવાબ શું આવશે? 40 વર્ષ આવશે, બરાબર. તો આ મુજબ તમે કરી શકશો. ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચાલો, એક હોસ્ટેલમાં અમુક વિદ્યાર્થીઓને 30 દિવસ ચાલે તેટલું અનાજ છે. 6 દિવસ પછી 300 વિદ્યાર્થીઓ નવા આવે છે, તો આ અનાજ 15 દિવસ ચાલે છે, તો શરૂઆતમાં હોસ્ટેલમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? બરાબર છે. તો આપણે સાંકળનો નિયમ ચેપ્ટર છે, એની અંદર એક સૂત્ર છે M1 D1 H1 upon W1 is equal to M2 D2 H2 upon W2, બરાબર છે. અહીંયા એચ અને ડબલ્યુની જરૂર છે નહીં આપણી, બરાબર. તો આ જ સૂત્ર મુજબ અહીંયા મૂકીએ M1 D1 બરાબર M2 D2, બરાબર છે. M1 એટલે જે માણસ અથવા મશીન છે એની સંખ્યા, D એટલે એમને કેટલા દિવસ લાગે છે તે, બરાબર. એવું જ સેમ આમાં થશે. એમ એટલે માણસની સંખ્યા અથવા મશીન હશે તો મશીનની સંખ્યા, ડી એટલે થશે જે દિવસો છે એ કે જે દરમિયાન તેઓ કાર્ય કરી રહ્યા છે, બરાબર. સૌ પ્રથમ શું કીધું કે અમુક વિદ્યાર્થીઓ 30 દિવસ જેટલું ચાલે એટલું અનાજ છે, બરાબર. તો અહીંયા લોકો ભૂલ શું કરશે કે D1 છે એની જગ્યાએ સીધું 30 મૂકી દેશે, બરાબર. પરંતુ આપણે એમ નહીં કરીએ. પછી શું કીધું એ જુઓ, 6 દિવસ પછી 300 વિદ્યાર્થીઓ નવા આવે છે, બરાબર. 6 દિવસ પછી તો એનો મતલબ શું થશે કે 6 દિવસ જતા 30માંથી 6 જાય તો કેટલા દિવસ વધ્યા? 24 દિવસ. તો એ 24 દિવસ અહીંયા મૂકીશું, બરાબર. આપણને શરૂઆતમાં સંખ્યા કેટલી હતી એ આપણને આપી નથી, બરાબર. એ આપણને શોધવાની છે શરૂઆતના વિદ્યાર્થીઓ. હવે એને ધારીએ આપણે એક્સ, ધારો કે શરૂઆતમાં એક્સ વિદ્યાર્થીઓ હતા, બરાબર. તો આ એક્સ વિદ્યાર્થીઓ છે તો એમને 24 દિવસ ચાલે એટલું અનાજ કેટલું થશે? 24 ઇન્ટુ એક્સ, બરાબર, એટલું થશે. તો સામે શું લખીશું આપણે? આગળ શું કીધું કે 300 વિદ્યાર્થીઓ નવા આવે છે, મતલબ કે એક્સની અંદર કેટલા? 300 ઉમેરવાના, કેટલા? 300 વધારે આવે છે, બરાબર. હવે આવ્યું D2. D2 કયું મૂકીશું? તો અનાજ કેટલા દિવસ ચાલશે? તો 15 દિવસ ચાલશે, બરાબર. તો અહીંયા અનાજ કેટલું થશે? 15 દિવસ ચાલશે. તો આ મુજબનું તમે સમીકરણ મૂકશો, બરાબર. અહીંયા ધ્યાન રાખજો કે 24ની જગ્યાએ 30 ના મૂકી દો, બરાબર. 6 દિવસ તો જતા રહ્યા છે, ત્યારબાદ જે અનાજ વધ્યું છે 6 દિવસ પછી જે 24 દિવસ દરમિયાનનું જે અનાજ વધ્યું છે એની કમ્પેરિઝન કરીશું 15 દિવસ સાથે, બરાબર. ચલો આની અંદર કિંમત મૂકીએ તો 24x થઈ જશે, અહીંયા થશે 15x, 15 તરી 4500 થશે, બરાબર છે. 24માંથી 15 જશે તો 9x બરાબર શું થશે? 4500. તો x બરાબર થશે 4500 ભાગ્યા 9, 9 પંચા 45, મતલબ કે 500 થશે. તો એક્સની કિંમત શું મળી? 500 મળી, બરાબર. મતલબ કે શરૂઆતમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? તો 500 હશે, બરાબર. તો આપણો જવાબ શું થશે? તો ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે, 500 વિદ્યાર્થીઓ હશે, બરાબર. ચાલો આના જેવો જ બીજો દાખલો છે એ આપણે ગણીએ, જેનાથી કોન્સેપ્ટ ક્લિયર થશે તમારો. ચાલો, એક કિલ્લામાં 2000 સૈનિકો માટે 50 દિવસ ચાલે તેટલો ખોરાક છે. 10 દિવસ બાદ થોડા વધુ સૈનિક ઉમેરાતા આ ખોરાક 25 દિવસ ચાલે છે, તો કેટલા સૈનિકો ઉમેરાયા હશે? બરાબર. અહીંયા સેમ વસ્તુ કરીશું, M1 D1 બરાબર M2 D2, બરાબર. આગળના દાખલામાં M1 નતા આપ્યા, M1ની જે છે આપણે એક્સ ધારી હતી, પરંતુ અહીંયા આપેલા છે. કેટલા આપ્યા છે? 2000 સૈનિકો, બરાબર. હવે D1ની જગ્યાએ શું મૂકીશું? 50 મૂકીશું? ના, શું કીધું છે કે 10 દિવસ પછી, 10 દિવસ પછી મતલબ કે 50 દિવસમાંથી 10 દિવસ જતા રહે, કેટલા વધ્યા? 40 દિવસ. તો આ 2000 જે સૈનિકો છે એ 40 દિવસ દરમિયાન જેટલો ખોરાક ખાય છે, તો સામે એની કમ્પેરિઝન કોના સાથે કરીશું? કે થોડા વધુ સૈનિક ઉમેર્યા હતા, કેટલા ઉમેર્યા છે આપણને નથી કીધું. તો 2000માં અમુક સૈનિક ઉમેર્યા, તો કેટલા? એક સૈનિક ઉમેર્યા, બરાબર. તો એમને કેટલું ચાલે એટલું અનાજ છે, તો એમને ચાલશે 15 દિવસ, સોરી 25 દિવસ, બરાબર. તો ગુણાકારમાં કરીશું D2ની જગ્યાએ 25, બરાબર. હવે અહીંયા કરીએ આપણે આ 2000 એમના એમ રાખવું, અહીંયા 40 છે એને કોમન કાઢીએ. હવે આ 25 ગુણ્યા 2000 છે તો 25 આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે, 2000ને કોમન કાઢીએ તો, બરાબર. હવે અહીંયા થઈ ગયા 25x, બરાબર. અહીંયા શું થશે? 25x, બરાબર. અહીંયા જશે 2000, અહીંયા આવશે 15, અહીંયા આવશે 25, બરાબર છે. અહીંયા થશે 25 ઇઠ્ઠા 280, બરાબર. 15 ઇઠ્ઠા 120, એટલે થશે એક્સ બરાબર 1200, બરાબર. તો કેટલા સૈનિકો હશે? કેટલા સૈનિકો ઉમેરાયા હશે? તો ઉમેરાયા હશે 1200, બરાબર. તો આપણો જવાબ શું થશે? તો 1200 સૈનિકો ઉમેરાયા હશે, બરાબર. તો આ રીતે એક્સ મળી જાય. ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ.
ત્રણ ટેન્કરમાં અનુક્રમે 403 લીટર, 434 લીટર અને 465 લીટર પેટ્રોલ છે, તો એવા મોટામાં મોટી કેટલી ક્ષમતાવાળા પાત્રમાં માપવાથી પૂર્ણ સંખ્યામાં માપી શકાય? જ્યારે પણ મોટામાં મોટું પૂછવામાં આવે તો શું લઈશું આપણે? એનો ગુસા લઈશું, બરાબર? ગુરુત્તમ સામાન્ય અવયવ લઈશું, બરાબર? તો અહીંયા ગુસા કોનો લઈશું? 403, 434 અને 465નો, બરાબર? હવે દેખો, આ મુજબના હશે, એમાં મુખ્યત્વે અમુક અવિભાજ્ય સંખ્યાઓ પણ મૂકવામાં આવશે, બરાબર? મને તો યાદ છે તો ડાયરેક્ટ મૂકી દઉં. 403 છે તો એનો ગુણાકાર 31 ગુણ્યા 13 કરીશું તો આ મળશે. અહીંયા આપણે 31 ગુણ્યા 14 કરીશું તો મળશે અને અહીંયા કરીશું 31 ગુણ્યા 15 કરીશું તો મળશે, બરાબર? આના સિવાય ત્રણમાંથી એકેય કોમન નીકળતું નથી, બરાબર? અહીંયા તમે 7 દુ 14 કરો કે અહીંયા 5 તરી 15 કરો, બરાબર? એ કઈ વસ્તુ કોમન નહીં નીકળે. તો એ ગુરુત્તમ સામાન્ય અવયવ શું થશે? તે થશે 31, બરાબર? તો અહીંયા આપણો જવાબ શું આવશે? તો જવાબ આવશે 31 લીટર, બરાબર? જ્યારે પણ મોટામાં મોટું પૂછવામાં આવે તો ગુરુત્તમ લઈ લેવાનું, બરાબર? નાનામાં નાનું પૂછવામાં આવે તો એમાં શું લઈશું? લસા લઈશું, બરાબર? તો અહીંયા જવાબ આવશે આપણો 31 લીટર. ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચાલો, આ છે એક સિરીઝ આપેલી છે, નંબર શ્રેણી 29 અને 253, બરાબર? વચ્ચે ખાલી જગ્યામાં શું છે એ શોધવાનું છે, બરાબર? સૌથી પહેલા બાદ કરીએ આપણે, બરાબર? કંઈ મળે છે કે નહીં? 13માંથી 5 જશે તો શું મળશે આપણને? 8, બરાબર? અહીંયા મળશે આપણને 6 અને 16, બરાબર? તો અહીંયા કંઈક 8 દુ 16 જેવું કંઈક લાગે છે. હવે જોઈએ પાછળ એ મુજબનું મળે છે કે નહીં, બરાબર? અહીંયા 13, અહીંયા 4, બરાબર? 13માંથી 5 જશે તો 8, 4માંથી 2 જાય તો 2, 128, બરાબર? હવે અહીંયા જુઓ, 8 દુ 16, ધારો કે અહીંયા 16 દુ 32, અહીંયા 32 દુ 64 અને અહીંયા 64 દુ 128, બરાબર? તો એ મુજબની શ્રેણી મળે છે કે નહીં એ જોઈએ. તો 29માં ધારો કે 32 ઉમેરું તો આપણને મળશે 61, બરાબર છે? તો 61 છે ઓપ્શનમાં, તો હા, બરાબર. અને આ જે આપણે કન્ડિશન મૂકી છે તો એ ફૂલફિલ થાય છે, બરાબર? 61માં તમે 64 ઉમેરશો તો આપણને 125 મળશે. 125ની અંદર 128 ઉમેરશો તો આપણને 253 મળશે, બરાબર? કેવા પ્રકારની શ્રેણી છે? તો 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64 અને 64 દુ 128, બરાબર? તો ગુણ્યા 2 ગુણ્યા 2 કર્યા છે અને એને ઉમેર્યા છે, બરાબર? ચાલો આગળ જોઈએ.
તો આ હતા આજના એક્ઝામ્પલ્સ. આની પહેલાં જે આપણે સાંકળનો નિયમનું જે ચેપ્ટર જોયું તો એ ખાસ ધ્યાન રાખજો, એમાં ભૂલ ના પડે, બરાબર? એ ઘણા ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે, બરાબર? તો નવા એક્ઝામ્પલ્સ સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.